જિલ્લામાં અનેક જગ્યા ખાડાઓ પૂરવાનું કામ થયું છે ત્યારે સૌથી વધારે જરૂર બારીયા નગરમાં પસાર થતાં સ્ટેટ હાઇવે જ્યારથી બન્યું ત્યારથી ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ખાડામાં રસ્તા કે રસ્તામાં ખાડા એ પસાર થનાર વાહન ચાલક કે રાહદારીઓને ખબર પડતી નથી. અનેક વાહન ચાલકો જીવલેણ અકસ્માતની ભીતિ. તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ. પાલિકાના પણ બનાવેલા રસ્તામાં ખાડાઓ પૂરવામાં કેમ નથી આવતા તેવા અનેક સવાલો નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સ્ટેટ હાઇવે રસ્તામાં ખાડાઓથી શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ પરેશાન. અનેક અજાણ્યા વાહન ચાલકો આ ખાડામાં પડ્યા. આ ખાડો ક્યાંય જીવલેણ સાબિત થાય તેમ તંત્ર આ બાબતે દેવગઢ બારીયા નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઇવે રોડ ઉપર ભેદ દરવાજા બહાર એક મોસમોટો ખાડો ગોજારા અકસ્માતને આમંત્રણ આપતો નજરે પડી રહ્યો છે. જે કોઈનો ભોગ લે તે પહેલાં જ તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરી ખાડો પૂરવાની વ્યાપક માંગ ઉઠવા પામી છે. ત્યારે તંત્ર દ્વારા તાકીદે કામ હાથ ધરાય તે જનહિતમાં ઇચ્છનીય છે.